વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દારૂની મહેફિલનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો. આ વિડીયોમાં ત્રણ લોકો વિદેશી દારૂની બોટલો સાથે એક રૂમમાં પાર્ટી કરતા હતા અને બોલિવૂડ સોંગ પર ઠુમકા લગાવતા જોવા મળ્યા હતા. ગુજરાતમાં કડક દારૂબંધી કાયદો અમલમાં હોવા છતાં આવી બેફામ નશાખોરીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે એક શખ્સ તો માથે બોટલ મૂકીને નાચતો જોવા મળ્યો હતો, હાથમાં દારૂ લઈને પી રહ્યો હતો અને આ viral વિડીયોની જાણ થતાં જ ગોત્રી પોલીસે વિડીયોમાં દેખાયેલા વ્યક્તિઓની ઓળખ કરી હતી અને ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. ત્રણેય સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ પોલીસ સ્ટેશનમાં કાન પકડીને માફી માંગતા હવે આવું ક્યારે નહીં કરીએ તેવું હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ પ્રકારે દારૂની મહેફિલ યોજાઈ રહી છે અને તેના વીડિયો સોશિયલ મીડિયામાં મૂકીને પોલીસને જાણે ચેલેન્જ ફેંકતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પોલીસ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.